સમાચારમાં આગળ વાત કરીશું. વડોદરા ફાયર વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. હોસ્પિટલ, મોલ, સ્કૂલમાં ચેકિંગ હાથ ધરાયું. ફાયર સેફટીને લઈને ચેકિંગ થયું. ફાયર એનઓસી ન હોવાથી નોટિસ અપાઈ છે. સાત હોસ્પિટલ, ત્રણ સ્કૂલો, બે મોલ્સ, મકરપુરા ડેપોને નોટિસ આપવામાં આવી. ધારાસભ્યની સ્કૂલોમાં પણ ફાયર સેફટીનો અભાવ હોવાથી નોટિસ આપવામાં આવી છે. હોસ્પિટલ, મોલ, સ્કૂલોને નોટિસ આપવામાં આવી છે, કાર્યવાહી કરવામાં આવી છે. ફાયર સેફટીને લઈને ચેકિંગ હાથ ધરાયું હતું. ફાયર સેફટીનો અભાવ હોતા કાર્યવાહી કરી છે. ફાયર એનઓસી ન હોવાથી નોટિસ આપવાની કાર્યવાહી કરવામાં આવી છે. સાત હોસ્પિટલ, ત્રણ સ્કૂલ, બે મોલ્સ અને મકરપુરા ડેપોને નોટિસ ફટકારી અને કાર્યવાહી કરી છે.
પરમ દિવસે ઈમેલના માધ્યમથી પોલીસ કમિશનર શ્રીને આ કામના ફરિયાદી દીનબંધુ સાહુ, જે ઓડિશાના વતની છે, તેઓ ઈમેલ મારફતે એવી જાણ કરે છે કે તેઓને વિયેતનામ લઈ જવા માટે યુનિક એમ્પ્લોયમેન્ટ સર્વિસ જે સુભાનપુરામાં છે ત્યાં તેઓ ગયેલા અને એમની પાસેથી એક લાખ પચાસ હજાર રૂપિયા લીધેલા અને તેઓને ટિકિટ અપાવી અને વિયેતનામ મોકલેલા. પરંતુ વિયેતનામથી તેમને બાય રોડ કંબોડિયા લઈ ગયેલા અને ત્યાં એમને કોલ સેન્ટરમાં જે કામ એને નહોતું કરવું એ પ્રકારનું કામ કરાવતા હતા અને પછી ત્યાંથી એને પરત આવવા માટે બે હજાર ડોલરની માંગણી કરતા હતા, ભાઈ બે હજાર ડોલર એમને મળે તો જ એને ત્યાંથી છૂટા કરે. એમ કરીને એમને પાંત્રીસ દિવસ સુધી ત્યાં રોકી રાખેલા. તો આ એક માનવ તસ્કરીનો ગુનો હતો જે અમારા ધ્યાન પર આવતા પરમ દિવસે ગુનો દાખલ કરેલો છે અને યુનિક એમ્પ્લોયમેન્ટ સર્વિસના જે મેનેજિંગ ડિરેક્ટર છે મનીષ હિંગુ, તેઓની ધરપકડ કરવામાં આવી છે. તેમના ઘરે, તેમની ઓફિસે સર્ચ કરવામાં આવેલ છે અને અસંખ્ય પાસપોર્ટ અમને બે નંબરીમાં મળેલા છે બીજા ઇસમોને. એમને ધરપકડ કરીને આજે કોર્ટમાં રજૂ કરતા સાત દિવસના રિમાન્ડ પણ મળેલા છે અને અમારા crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી આની વધુ તપાસ કરી.